સામાન્ય રીતે કોઈ ચોરી અથવા લૂંટફાટની ઘટના બને છે ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવામાં આવે છે, પરંતુ Surat ક્રાઇમબ્રાન્ચ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી છે. લૂંટારાઓ ધાડ પાડે એ પહેલાં જ આરોપીઓને હથિયાર સાથે ઝડપી પાડતી Surat ક્રાઇમબ્રાન્ચ. આ ગેંગમાં છ આરોપીને હાલ ઝડપી પાડ્યા છે, ત્યારે જેનો મુખ્ય આરોપી જેમ્સ ઉર્ફે સેમ હોવાનું સામે આવ્યું છે. જેમ્સ સામે મહારાષ્ટ્ર તેમજ ગુજરાતના અલગ અલગ 20 પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે. ત્યારે આ લૂંટારાઓ રામ ટ્રાવેલ્સ નામની બસને લૂંટવાનો ટાર્ગેટ કરી રહ્યા હતા. રામ ટ્રાવેલ્સમાં સુરતથી મોટા પ્રમાણમાં ડાયમંડ પેઢીના હીરાઓ વડોદરા જતા હોય છે, ત્યારે લૂંટારાઓ દ્વારા આ બસને ટાર્ગેટ કરી જેમાં રહેલા આંગડિયા કર્મચારીઓને લૂંટવાનો પ્લાન કરી રહ્યા હતા. આ લૂંટારાઓ કડોદરામાં રૂમ ભાડે રાખી છેલ્લા દોઢ માસથી રહેતા હતા અને રેકી કરી રહ્યા હતા. ત્યારે Surat ક્રાઇમબ્રાન્ચ પોલીસે આ છ ઈસમોને ત્રણ પિસ્તોલ, દેશી તમંચા, 40 કાર્ટીજ અને રેમ્બો છરા સહિતના હથિયારો સાથે તેઓને ઝડપી પાડ્યા છે. છ લોકોમાંથી ચાર ઈસમો બસને હાઈજેક કરવાનો પ્લાન કરી રહ્યા હતા અને અન્ય ચાર ઈસમો લૂંટ બાદ આ લૂંટારાઓને પિકઅપ કરવાના પ્લાનમાં હતા. ત્યારે આ ઘટનાને અંજામ આપે એ પહેલાં જ Surat ક્રાઇમ બ્રાન્ચે છ ઈસમોની ધરપકડ કરી છે. આ છ આરોપીમાં જેમ્સ ઉર્ફે સેમ, સલાઉદ્દીન શેખ, રાજેશ પરમાર, રહીશ ખાન, ઉદયવીર સિંહ અને વિજય મેનબંસીનો સમાવેશ થાય છે. આ તકે Surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે Surat ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી સહિત પીઆઈ અને પીએસઆઈને પણ અભિનંદન પાઠવ્યા હતા. આ તકે Surat ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ રહેલા એવા પોલીસ કર્મચારીઓને પણ અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે, લૂંટારાઓ દ્વારા છેલ્લા દોઢ માસથી રેકી કરવામાં આવતી હતી, ત્યારે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ આલા અધિકારી સહિત પોલીસ કોન્સ્ટેબલને પણ હાલ Surat પોલીસ કમિશનર દ્વારા એપ્રિશિએટ કરવામાં આવ્યા હતા. Arvind Rathod, GTV news, Surat.
Surat શહેર ક્રાઇમ બ્રાન્ચના ટીમ, આમાં ડીસીપી ભાવેશ રોજિયાના નેતૃત્વમાં પીઆઈ ગોસ્વામી, જયંત ઝાલા और પીકે સોડા और એની પીએસઆઈ દુબે और એને પૂરી ટીમ અને અમારા જો ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ સ્ટાફના તરફથી એવી અમને એક બાતમી મળી હતી કે એક ગેંગ જો છેલ્લા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે, જો બહારથી આવીને, જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને બધા લોકો હાર્ડકોર ક્રિમિનલ છે અને Surat શહેરમાં, Surat શહેરના બાજુમાં Surat ગ્રામ, નવસારી, ભરૂચ, વડોદરા, આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગડિયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે, જેમાં ડાયમંડની, ગોલ્ડને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રેવલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે ત્યાં એને લૂંટવા માટે જોઈએ. તો આ ઇન્ફોર્મેશન આધારે જો પોલીસ કામ કરતી હતી, પોલીસના ટીમો, અને ગઈકાલે આપણે એના સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા, જો ગેંગના લીડર, આ બે લોકો એક હુન્ડાઈ વરના ગાડીમાં, જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી, ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે, જો હાર્ડકોર ક્રિમિનલ છે, જેના ઉપર 20 ગુના ઓલરેડી ચોરી, લૂંટ, ફાયરિંગ, ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં. અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશનમાં આવ્યા કે 14 જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પર છે. અને એક સલાઉદ્દીન, આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે, જો રાયગઢ જિલ્લાના, અને પીછા એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા. જો આ લોકો જ્યારે બે પકડાયા, આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ, કન્ટ્રીમેડ પિસ્ટલ હતા અને કાર્ટ્રીજ સાથે જો આ પકડાયા જોઈએ. અને ફર્ધર જો એ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા, આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાથી થૈયા ખાતે આવે છે, ત્યાં જો છેલ્લા લગભગ 1.5 માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો. અને આ લોકો ત્યાંથી 4 લોકો પકડાયા, જેના પાસેથી 2 વેપન ત્યાંથી મળ્યા, એક પિસ્ટલ અને એક .315 બોરના દેશી તમંચો અને કુલ જેટલા આ બંને મળાય કુલ 40 જેટલા કાર્ટ્રીજો અમને મળા જોઈએ. અને પછી એના પાસે નકશા, મેપ, મોબાઈલમાં રેકોર્ડિંગ, રૂટ પર અવર જવર કઈ રીતે કરીએ, અહીંયા શ્રીરામ ટ્રેવલના બસ કેટલા વાગે ઉપડે છે, કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે, અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે, બડોદરા કેટલા લાગે, એક્ઝિટ રૂટ ક્યાં છે, અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ, છોટાઉદેપુર થઈને જો અમે સીધે દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં, અલગ અલગ રૂટના પૂરી નકશા સાથેને અને મોબાઈલમાં રેકી કરેલા, છેલ્લા જો 1.5 માસથી રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણને મળી. તો વધારે જ્યારે અમે લોકો પૂછપરછ આ લોકોને કરા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મહિધરપુરા પાસેથી શ્રીરામ ટ્રેવલ્સમાં આંગડિયાના લોકો જો 5-6 આંગડિયા ત્યાંથી ડાયમંડ અને ગોલ્ડ વગેરે લઈને જાય છે, તો આ લોકોના પ્લાન એવું હતા કે આપના 8 જેટલા માણસો, 6 માણસો તો પકડાય છે, 8 બીજા માણસો બી લઈ આવવાના હતા. 8 જેટલા માણસો આ જ બસમાં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તેમાં જ્યાં એના રેકી પ્રમાણે ક્યાંથી એક્ઝિટ રૂટ જ્યાં આ લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂંટ કરીને જો એ વેપનના જરૂરત પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પર બસના પાછળ પાછળ ગાડીઓ રહે, લૂંટ કરીને તાત્કાલિક એના ગાડીઓમાં બેસીને ત્યાંથી નીકળી જવાય. આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી. તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારેમાં બી પોલીસના કામગીરી ચાલુ છે અત્યારે, એના બી પકડવાના. તો જો.